ભુજમાં ભયંકર આગ લાગી છે. સ્થાનિકો ભયભીત થયા છે. ભુજના સરપટ નાકા પાસે આવેલી જૂની જેલના કમ્પાઉન્ડમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગતા ભયજનક દ્રશ્યો જોવા મળ્યા હતા. કમ્પાઉન્ડમાં રાખવામાં આવેલ વાહનોમાં આગ લાગી હતી, જેના ધડાકા ભડાકા સાથે બ્લાસ્ટ થયા બાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશન નજીક આ ઘટના બની હતી. ભુજના સરપટ નાકા પાસે આવેલી જૂની જેલના કમ્પાઉન્ડમાં કોઈ અગમ્ય કારણસર આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટના સ્થળે આગ લાગતા ભયજનક દ્રશ્યો પણ સર્જાયા હતા. કમ્પાઉન્ડમાં રાખવામાં આવેલ તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ધડાકા ભડાકા સાથે બ્લાસ્ટ થયા પછી બી ડિવિઝન પોલીસ સ્ટેશન નજીક આ ઘટના બની હતી. પોલીસ દ્વારા માલ જપ્ત કરવામાં આવ્યો હતો અને તે માલ તે ગોડાઉનમાં રાખવામાં આવતો હતો. વાહનોની ટાંકીમાં પેટ્રોલ ડીઝલ હોવાના કારણે આગ અને ગરમીના પગલે વાહનોમાં વિસ્ફોટ થયાની શક્યતાઓ સેવાઈ રહી છે. પોલીસ અને ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી છે અને કાર્યવાહી શરૂ કરાઈ છે. Bureau report, Janadesh news, Bhuj.